મિત્રો ભાઈ, 9, 9:30 જેવું થઈ ગયું છે અને અત્યારે ભાઈ ઓટાનું કામ ચાલુ થઈ ગયું છે. જો, મસ્ત મજાનું. મિત્રો ભાઈ, આ લેવલ કરી રહ્યા છે અને ભાઈ આપણા નભા દાદા રહ્યા ને એ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. જો, આ શું છે આ?
ચૂનો.
ચૂનો. ભાઈ, માવામાં નાખવાનો ચૂનો રહ્યો, એનાથી ભાઈ નિશાન કરી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો ભાઈ છે ને આપણો ઓટો કમ્પ્લીટ તૈયાર થઈ ચૂક્યો છે અને ભાઈ વધારે તો મહેનત નભા દાદાએ કરી છે. મજા ફિનિશિંગનું કામ ચાલુ છે ભાઈ, સરખું કરજો હો. ક્યાંય રહેવાનો દેતા ક્યાંય ખાડો બાડો.
જય રામાપીર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને વ્લોગ આપણે બહુ મોડો મોડો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે છે ને ભાઈ થોડુંક લાંબુ કામ થઈ ગયું અમારું. કાલ તો આપણે ભાઈ ગાડી લઈને ગયા હતા, પણ આજે છે ને થાકી ગયા હો. અને આ છોકરાઓ છે ને, જો આ બધો સ્ટાફ અત્યારે હાજરમાં અહીંયા બેઠો છે. આ છોકરાઓએ શું કામ કર્યું ને હું તમને બતાવું હમણાં. પણ મને બહુ અંદરથી આનંદ થયો છે, કારણ કે અત્યારથી આ નાના નાના ટેણિયાઓ એટલું સરસ મજાનું કામ કર્યું આજે, એની વાત પૂછવામાં તમે, મને બહુ મજા આવી. અને જો આ બધા અહીં બેઠા છે, હું તમને બતાવું. જો આ રહ્યા, જો શું કામ કર્યું એલા. જો આ બધા અહીં ગોઠવાઈ ગયા છે અને થાકીને ઠૂસ થઈ ગયા. જો કેવો થાક લાગ્યો બેટા? બહુ થાક લાગ્યો ને? જો આખા મેદાનમાં લોકો આજે રેતી પાથરી છે, જોઈ લ્યો તમે. અને એ વળી કટ્ટા ભરી ભરીને બાઇક ઉપર હારી છે આ બધી રેતી. અને આ બધા ટેણી આવ અને આપણે ભાઈ એ લોકો અહીં નાખતા હતા ને હું છે ને ખાલી આમ ફિનિશિંગ કરતો હતો બેઠો બેઠો. તો ખરેખર બહુ મસ્ત મજાનું કામ કરી દીધું છે આજે. જો આખા મેદાનમાં રેતી પાથરી છે. અને બીજું આજે છે ને ભાઈ અમારે ભજન મંડળી આવવાની છે બે જગ્યાએથી, એટલે આજે બહુ આનંદ કરવાનો છે અને ભજનનો પ્રોગ્રામ થશે સાંજે. અને બીજી વાત એ કે જો ભાઈ આ લોકો છે ને આમાં આ ઓટામાં આપણે તળ નાખવાનું છે, કોબો નાખવાનો, કોબો. તો કપચી પણ આવી ગઈ છે, જો અહીં ઢગલો પીળો દેખાતો હોય તો આ ટીપણા આગળ ઢગલો પીળો છે કપચીનો. અને સાંજે ભાઈ જમી અને આમાં આપણે તળ નાખવાનું છે. જો અહીંયા સુધી આ રેતી પાથરી દીધી છે કમ્પ્લેટ. બહુ મસ્ત મજાનું કામ કર્યું છે. બોલો, કોની જય બોલવાની?
કરશન બાપાની જય.
સરસ. તો કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ. આજે છે ને લગભગ 1-1.5 વગાડવાનો રાતના. શું કેવું ભાઈ?
આરામથી.
1-1.5 વાગશે.
આમે કાલે રવિવાર છે એટલે બધા છોકરા રજા છે.
હા, તો આપણે નાખી દઈશું ને ભાઈ કપચી વાળો માલ. તો કન્ટિન્યુ શું કહેવાનું મિત્રોને આપણે?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
એક હારે બોલો.
Like, share, subscribe.
કરો.
તો ભાઈ મસ્ત મજાનું આખા મેદાનમાં છોકરાઓએ રેતી પાથરી દીધી છે અને સરસ મજાનું થઈ ગયું છે. નકર છે ને ભાઈ બેસવામાં થોડુંક લાગતું હતું અહીંયા, સાંજે બધા બેઠા હોય ને તો કાંકરા લાગે આપણે. અને જો આ છોકરાઓને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ બેટા, સરસ મજાનું કાર્ય કર્યું તમે આજે, મસ્ત મજાનું કર્યું છે. આ બધું જોઈ લ્યો તમે, આખે આખા મેદાનમાં રેતી મસ્ત મજાની પાથરી દીધી છે. જો હવે ક્યાંય કાંકરા લાગે નહીં આમાં, અને રેતીમાં છે ને ભાઈ બેસવાની મજા આવે. અને જો અમારી નાની નાની ટેણીયું, અમારી છોકરીઓએ જો આ બજારમાં માટી નાખી દીધી. જો આ ખાડો હતો તો પૂરી દીધો છે. હવે આમાં કાલે ફિનિશિંગ કરવાનું છે, કાંકરા બાકરા વાળી નાખશું આપણે. તો મસ્ત મજાનું કામ થઈ ગયું છે. અને આજે સાંજે ભાઈ અમારે છે ને ભજન મંડળી આવવાની છે. તો મિત્રો હું તમને વિડીયોના માધ્યમથી અમારી મંડળી સંભળાવીશ, તો કન્ટિન્યુ બન્યા રહીજો અમારા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી મિત્રો ભાઈ 9, 9:30 જેવું થઈ ગયું છે અને અત્યારે ભાઈ ઓટાનું કામ ચાલુ થઈ ગયું છે. જો મસ્ત મજાનું હે માલ બનાવે છે.
માલ બનાવે છે,
અને ભાઈ મંડળી આવી ગઈ છે ગાવા. જો અહીંયા ગાવાનું ચાલુ છે.
એ તારે આંગણીએ વવરાવું ના કરવે. એ નુગરા ચોલા ખાય સતસંગમાં, નુગરા ખાય સતસંગ, કે પાપી ચોલા ખાય સતસંગમાં, પાપી ચોલા ખાય સતસંગમાં, એ સંગને પારસી આયા સતસંગમાં.
તો ફાઇનલી મિત્રો ભાઈ એને તળ નાખવાની શરૂઆત થઈ ચૂકી છે. જો ભાઈ બધા જોરો શોરોથી તૈયારી કરી રહ્યા છે, આમ કામ કરી રહ્યા છે. પંકજભાઈ આપણા, વિષ્ણુભાઈ, વિશાલ કાકા, વિશાલ કાકા અલગ જ લુક આવે ભાઈ વિશાલ કાકાનું.
હું પણ છું હો ભાઈ,
અને ભાઈ આ તળ કોણ નાખવાનું ખબર છે? આપણે ભાઈ નભા દાદા નાખવાના છે. મજામાં નાખવાના હો ને તળ?
સ્વાગત કરું છું.
સ્વાગત સ્વાગત ભાઈ રંધાતી થઈ રહ્યું છે નભા દાદાનું.
મિત્રો ભાઈ આ લેવલ કરી રહ્યા છે અને ભાઈ આપણા નભા દાદા રહ્યા ને એ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. જો આ શું છે? આ ચૂનો ભાઈ માવામાં નાખવાનો ચૂનો રહ્યો, એનાથી ભાઈ નિશાન કરી રહ્યા છે એક એક લાકડા ઉપર.
ચૂનો.
જો ભાઈ આપણા નભા દાદાની ટેકનોલોજી છે, નભા દાદાએ શોધ કરી છે આની.
એની કદર નથી, તને આંખો આપી છે એની કદર એ તને હરીને નિરખવાની ખબર નથી, તારી બનાવી.
જો વાહ વાહ. ફાઇનલી મિત્રો ભાઈ તળ નાખવાનું ચાલુ થઈ ચૂક્યું છે અને વિશાલ કાકા ભાઈ જો માલ ખાપી રહ્યા છે, તગારા ભરી ભરીને દે છે. અને અમે બધા ભાઈ હું, વિષ્ણુ, પછી હેમાંશુ, શાયરભાઈ તગારા હારી હારીને આ ભાઈને દે છે. જો નવા દાદા ભાઈ તળ નાખી રહ્યા છે. જો આખેમાં નાખવાનું છે અને 11:30 થઈ ગયા છે ભાઈ, લાગે 1-2 વાગે લગી ચાલશે આ. ફાઇનલી મિત્રો ભાઈ આટલું થઈ ચૂક્યું છે અને ભાઈ પગથિયું બનાવી રહ્યા છે. જો છે ને, જો આટલું લાંબુ હોય પગથિયું ચડવા માટે છે ને.
બસ રેડી, હાલો.
જો અને ભાઈ બધા છોકરા મહેનત કરી રહ્યા છે. જો એટલે આ બધા તો મોટા છે પણ અહીંયા છોકરા પણ છે. જો વિશાલ કાકા પણ છે આપણા, જો તગારા ભરી ભરીને આપી રહ્યા છે. વિષ્ણુભાઈ, હેમાંશુ, આ છોકરા બધા અને બધા મોટા. તો અહીંયા ભાઈ ધૂન હતી ભાઈ પતી ગઈ છે હવે. ભજન ગાતા હતા બધા, ધૂન ગાતા હતા ધૂન. તમે શું કરો છો ભાઈ? શું કરતા હતા? તગારા હારા. કેમ છો? મજામાં? કેમાં છો? હમણાં મેં પૂછ્યું તો કેમાં હતા તમે? એ આને કેવું કર્યું ખબર હે? મેં આને પૂછ્યું કેમ છો તો શું કે મગજમાં. મજામાં નહીં, મગજમાં હતા. કેમાં હતા ભાઈ તમે? કેમાં હતા ભાઈ? એમાં કુંજભાઈ મગજમાં હતા ભાઈ. તમે કેમાં છો? મગજમાં હો કે મજામાં? કામમાં હો? વિશાલ કાકા ભાઈ જો તગારા ભરી ભરીને આપી દે બધાને. મજા આવી કામ કરવાની? મજા આવી?
મજા જ આવે ને.
મજા
લેવાની કેમ હજી એક વગાડવાનો?
એક શું કરવાનું? એક વગાડવાનો, બે વગર દઈ તમે તારે.
તો ફાઇનલી મિત્રો ભાઈ છે ને આપણો ઓટો કમ્પ્લીટ તૈયાર થઈ ચૂક્યો છે અને ભાઈ વધારે તો મહેનત નવાડાએ કરી છે. મજા આવી કામ કરવાની?
મજા જ આવે ને.
મજા આમાં મજા આવે. ફિનિશિંગ કામ ચાલુ છે ભાઈ, સરખું કરજો હો. ક્યાંય રહેવાનો દેતા ક્યાંય ખાડો બાડો. છે ને એક નંબર ભાઈ, મસ્તીનો ઓટો તૈયાર થઈ ચૂક્યો છે જો. છે ને એકદમ ભાઈ લેવલમાં લીધો હો ભાઈ, એકદમ લેવલ. કારીગર ભાઈ હતા નરભે રામ નવા દાદા. અને ભાઈ છે ને સીડી પણ બનાવી છે જો એક નંબર. અને સવાર થશે તો મસ્ત મજાનું સુકાઈ જશે. અને હવે બ્લોગને ભાઈ એન્ડ કરીએ. તમને અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં.